છાણી આંબેડકર નગરમાં પાણીની સમસ્યાથી ત્રાહિમામ લોકોએ માટલા ફોડી તંત્ર વિરુદ્ધ નારાજગી દર્શાવી હતી. VADODARA શહેરમાં વેરો ભરતી પ્રજાને ચાતક નજરે પાણીની વાટ જોવી પડે છે. પ્રાથમિક સુવિધાઓ, સારા રસ્તા, પાણી, સુચારુ ગટર વ્યવસ્થા પણ પાલિકાના સત્તાધીશો, અધિકારીઓ આપી શકતા નથી. પાણી મુદ્દે પાલિકા સામે થતા વિરોધ પ્રદર્શન, માટલા ફોડના કાર્યક્રમો પાલિકાને પાણી માટે નાપાસનું સર્ટિફિકેટ આપે છે. શહેરના છાણી આંબેડકર નગરમાં પણ છેલ્લા ઘણા સમયથી લોકોને પાણીની સમસ્યા છે. એકદમ ઓછા પ્રેશરથી મળતા પાણીને કારણે લોકોને સ્વખર્ચે ટેન્કર મંગાવવું પડે છે, પીવા માટે જગ મંગાવવા પડે છે. લોકો પર આર્થિક ભારણ વધી રહ્યું છે. 3 દિવસથી આ સમસ્યા વધુ વિકટ થઈ છે, જેને લઈ સ્થાનિકો પરેશાન છે. આજે પાલિકા તંત્ર સામે નારાજ રહીશોએ માટલા ફોડી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને વહેલી તકે પાણીની સમસ્યાનું નિરાકરણ લવાય તેવી માંગ કરી હતી. ઉલ્લેખનીય છે કે ફતેગંજ વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી ફાજલપુર ફેન્ચ કુવાની 36 ઇંચ ડાયામીટરની ફીડર લાઇન પર પડેલા લીકેજનું છેલ્લા 26 કલાકથી રિપેરિંગ કામ ચાલી રહ્યું છે. લાઇન જૂની હોવાથી વેલ્ડિંગ કરવાને લીધે પાઇપના બીજા ભાગને પણ અસર થાય છે, એટલે નવી પ્લેટના સાદા વગેરે મૂકીને કામગીરી કરવામાં હજુ વિલંબ થશે. આ કામગીરીને લીધે ફાજલપુર ફેન્ચ વેલથી પાણી મેળવતી ટાંકીઓ જેવી કે ટીપી 13 ટાંકી, છાણી 24 ટાંકી, જગાતનાકા, સમા ટાંકી, જેલ ટાંકી, લાલબાગ ટાંકી, સયાજીબાગ ટાંકી અને પરશુરામ બુસ્ટર તથા બકરાવાડી બુસ્ટર ખાતેથી પાણી મેળવતા વિસ્તારોમાં પાણીની તકલીફ ઊભી થઈ છે.
છે ટીપી 13, છાણી જકાત નાકા, આંબેડકર. અમે 1994થી અહીંયા રહીએ છીએ. પહેલા તો અમે કુએ પાણી ભરવા જતા હતા, પણ જ્યારે આ કોર્પોરેશનનું પાણી આવ્યું, છેલ્લા 6 મહિનાથી અમને પાણીની તકલીફ છે. ટેન્કર મંગાવીએ એ બી પીવાનું નહીં હોતું, વાપરવાનું હોય. પીવાનું પાણી ભરવા માટે અમારે દૂર દૂર જવું પડે, સોસાયટીમાં બંગલામાં જવું પડે. લગભગ 2 મહિના તો ખરા જ. હા, રોજે ભાગમાં મંગાવીએ, પછી જગ મંગાવીએ, 20-20 રૂપિયા, 40-40 રૂપિયા એવી રીતે.
આ છાણી જગાત નાકા છે, ટીપી 13 છે, સયાજીગંજ વિસ્તાર લાગે છે. અહીંયા 2-3 મહિનાથી પાણી આવતું નહીં, આવે છે તો થોડું થોડું આવે છે અને 3 દિવસથી બિલકુલ આવ્યું નથી. તો આ 500 રૂપિયાનું ટેન્કર અમારે આજે આ ઘરે મંગાવ્યું, કાલે પેલા ઘરે મંગાવ્યું, એવી રીતે કરીને બધા ચલાવી રહ્યા છે. તો કઈથી પોસાય? અને વેરો વર્ષે વર્ષે વેરો અમે બધા ભરીએ છીએ. વેરો લેવા દો અને વેરો ના ભર્યો હોય તો નોટિસ આપી જાય છે. તો એવું કેવી રીતે ચાલશે?
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.